રબારિયું ભરવાડ અઢારે આલમને ખમાન મજા. આ ભરત થરાની લાખી કરોડે પહોંચી છે. ભુવાજીને આલી હતી ને ભુવાજી પાસે પટેલ માગે છે. આ ઓડિયો તમે આખો હોભળજો ને, આ ઓડિયો સાચો છે. પટેલને કરોડમાં પણ લેવી.
બેન, વાડામાં ગાયો A to Z એક નંબર ગાયો એ બધી.
પણ યાર વડીલ, મને મેં જોયું એમને યુટ્યુબમાં, મેં વ્લોગ જોયા એમના. નો ડાઉટ, પણ યાર મને આ ગાય મને ગમી ગઈ છે યાર.
હાર્દિકભાઈ એમ કહેતા હોય કે લાખી ગાય 5 કરોડ રૂપિયામાં નથી આલવી, તો પછી શું વાત હોય?
પતી જ ગઈ એની યાર વાત. એટલે સમજો ભાઈ, મારા પૈસાની કોઈ જરૂર નહીં. હું ખાલી શોખ માટે રાખું. ગાય મારા જોઈ લો, 1 લીટર દૂધ આલશે તોય ચાલશે, પણ હું એમની સેવા કરું.
હાર્દિકભાઈ.
એ વાત સાચી યાર.
હાર્દિકભાઈ.
બોલો બોલો ભાઈ.
કોકરેજ ગાયના હોનાના સેંકડા થઈ ગયા કે ના થઈ ગયા, કહો?
થઈ ગયા, લાખ રૂપિયાની વાત. સોનાના નહીં, આ તો પ્લેટિનિયમ ડાયમંડ ના થઈ ગયા.
એટલે જે ગાયની કદર કરે એ તો ભાઈ, જેને જેને ગાય પ્રત્યે લાગણી હોય ને એ માણસ 5 કરોડની ઓફર.
યાર.
વસ્તુ જોઈ લો, જેને કદર હોય એને ખબર પડે. તમારી તમને જો તમે લાયા હતા ને એની કદર થઈ. ભાઈ, મેં તમારા જોડેથી લીધી, મને કદર થઈ. એટલે વસ્તુ એ
તો હવે વડીલો, તમે બે થોડું અમને મને થોડી કદર કરવા દો તો.
સાચી વાત.
ના ભાઈ, ના. મારે કોઈને વેચવી નહીં કદર આવી એટલે.
અને મેં તો અત્યારથી હાર્દિકભાઈને કીધું, ભાઈ, લાખીનો વાસડો આવે તો મને આલજો ને વાસળી આવે તો તમે રાખજો.
ના, ભરતભાઈ મને કીધું કે તમે તો લાખીની વાસણો આવે મને આપજો, કે મારે લાખીની વસ્તુ મારા વાડામાં એક વાર તો જોવો પાછી.
હા.
આપણા હાર્દિકભાઈ.